હેલો મારા હાવા જણાવ, કેમ છો બધા? મોજમાં મોજે મોજમાં જ હશો. સ્વાગત છે તમારું બધાનું મારા નવા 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 વિડીયોની અંદર. તો મિત્રો, આજે તમારો ભાઈ જો તૈયાર થઈ ગયો છે એકદમ મસ્ત મજાનો નાહી ધોઈને. તો અને આજે જવાનો છે તમારો ભાઈ પોરબંદર. પોરબંદર, હા મિત્રો, આજે આવવાનું છું હું પોરબંદર ધવલભાઈને મળવા આપણે. મિત્રો, કન્ટિન્યુ બન્યા રહીજો. તો અહીંથી પહેલાં તો જવું જોઈએ હવે રેલવે સ્ટેશને, ત્યાંથી ટ્રેનમાં બેસીને જવાનું છે. તો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો, આપણે દેખાડશું તમને બધી અમારી સવારી. તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશને. તમને હમણાં આવી જાય આપણું રેલવે સ્ટેશન, ત્યાંથી આપણે ટિકિટ લઈને બેસવાનું છે ટ્રેનમાં. તો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા અમે રેલવે સ્ટેશને, તમે જોઈ શકો છો. તો ફાઇનલી હાલો મિત્રો, ટિકિટ લઈ લઈ. તો મિત્રો, ફાઇનલી અમારી બે ટિકિટ આવી ગઈ છે, 60-60 રૂપિયાની મારી અને મારા પપ્પાની. તો મિત્રો, ટ્રેન પણ આવી ગઈ છે આપણી, હુર્રાટી બોલતે કેમ બાકી જાય છે. તો હવે આમાં તો પહેલાં ડબ્બો ગોતવો જોઈએ સારો. તો મિત્રો, ફાઇનલી હું બેસી ગયો હું ટ્રેનમાં. તો અત્યારે ઉપડી નથી, ધીરે ધીરે આપણી રાણાનો ઘોડો હાલ્યો છે. તો હાલો હાંકવા દ્યો, માતાજી સુખી રાખે. તો મિત્રો, આમાં તો ગળદી બહુ હતી, એટલે અમારે હે ને એવું વિચાર આવ્યો કે સ્ટેશન બદલે ને એટલે જગ્યા ફરી જ આવી છે, સ્ટેશને ઊભી રહીએ ને. તો મિત્રો, ફાઇનલી અત્યારે સ્ટેશન એક આવી ગયું, કયું છે આ? જેતલસર જંકશન. તો જેતલસર જંકશને આપણી ટ્રેન પહોંચી ગઈ છે અને મિત્રો, એકદમ મજા આવે છે ટ્રેનમાં બેસવાની. તો આપણો ફાઇનલી રાણાનો ઘોડો આવેલો છે ને આપણે જો અહીંયા મને અરીસો મળી ગયો, બાથરૂમનો અરીસો. તો આપણે અહીંયા જરીક સેલ્ફી લઈ લીધી અને એકાદી રીલ્સ પણ બનાવી નાખી હતી. તો મિત્રો, કેમ બાકી આપણા વાળ ઉડે, કેમ બાકી? હા, તો કન્ટિન્યુ. તો ગાઈઝ, આપણી સફર એ બહુ લાંબી ને લાંબી છે, આપણે પોરબંદર ઠેક જવાનું છે, એટલે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો અને લાઈક પણ કરી દેજો. બહુ મજા આવી છે, મસ્ત મસ્ત વ્યૂ અને નજારા દેખાડતો રહીશ. તો કન્ટિન્યુ મિત્રો. તો મિત્રો, અહીંથી કેમ બાકી જો ગિરનાર એક નંબર દેખાયો. વાવ, એક નંબર દેખાય છે અહીંથી ગિરનાર, તમે જોઈ શકો. જો હજી તમને બતાવું ઝૂમ કરીને થોડુંક, કેમ બાકી ગિરનાર તો ખાડી પડે નાની નાની, મને આવડતું નથી મિત્રો. કેમ બાકી એકવાર લાઈક કરી દો, આ વાત ઉપર લાઈક કરી દો. તો મિત્રો, આપણે ક્યાંક ગયા હોય ને ખાધા વગરના જ ન રહી, એટલે મને ભૂખ લાગી હતી, આપણે લઈ લીધા દાબેલ ચણા, મસ્ત મજાના, જોવો એકદમ. મિત્રો, આ પાટા તો જો એટલા બધા એ મને તો આમાં કંઈ ટપા જ નથી પડતા. હું ટ્રેન હાંકતો હોય ને તો મારી ટ્રેન કેમ હાલે ખબર? જેમ કે આખો આમ અલગોઠિયા બલગોઠિયા ખાતી જાય, આમ કંઈક દઈશ જ ન હોય. આપણી ટ્રેન હાલતી હોય ને તો આમાં આવો બધું કંઈ પાટા બાટા હોય તો ખરી, આવા બધા આવા રખાય જ નહીં, આમાં ટ્રેન કે નાખવી? તો મિત્રો, અહીંયા જો કંઈ કામ હાલતું લાગે પાટાનું, કંઈ ખમું કરે છે માણસો.
તો ફાઇનલી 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 મિત્રો, 12 કે 10:45 અમે પહોંચી ગયા પોરબંદર. કેમ બાકી 10:45 પહોંચ્યા પોરબંદર. તો મિત્રો, જોઈ શકો છો, આ છે પોરબંદરનું રેલવે સ્ટેશન અને અમે હાઈલા જઈ. તો મિત્રો, આ લાકડું છે કે બાકડું કંઈ સમજાતું નથી. તો મિત્રો, ફાઇનલી અમે બેસી ગયા રિક્ષામાં અને અમારે જવાનું છે સાંદીપનીજી સ્કૂલ છે ત્યાં. તો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહીજો. તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ જે સાંદીપની જ્યાં જે મંદિર કે હરિ મંદિર છે ને, મસ્તનું એક નંબર હો ભાઈ મંદિર. આ એક નંબર એટલે એક નંબર મંદિર હે આવડું આ. કોક દીક તમે અહીંયા આવો તો જાજો. જોકે અત્યારે તો અમારે જરીક મોડું થાય એટલે અમે અહીંયા દર્શન કરવા તો નહીં જઈ હકી. તો મિત્રો, મસ્ત એક નંબર મંદિર છે ત્યાં આમ જોયું. તો ફાઇનલી ભાઈ, આપણે ધવલભાઈને મળી ગયા છીએ. તો કે અહીંયા રહ્યા ધવલભાઈ. આપણે ઘણી બધી એની હારે વાતચીત કરી. અત્યારે અમે જ્યાં સિકુડીના ઝાડવા હે ત્યાં આવ્યા છીએ. તો જરીક ધવલભાઈની મોટા માણા હે એટલે થોડુંક આપને જવાબ ન દઈએ, એટલે એવું કંઈ ખોટું નહીં લગાડવાનું હોય. તો અત્યારે આપણે ધવલભાઈને મૂકવા જઈએ પાછા એના હોસ્ટેલમાં. ભાઈ ભાઈ, ઝાડવા તો એકદમ વ્યૂ તો જો લાગે એકદમ મસ્ત હો ભાઈ. ફાઇનલી મિત્રો, આપણા ધવલભાઈ વી ગયા છે પાછા એની નિશાળે અને આપણે હવે જઈએ ભાગી પાછા ઘર બાજુ. મિત્રો, આપણે પહોંચી ગયા પાછા પોરબંદર રેલવે સ્ટેશને. તો એકદમ મસ્ત અહીંયા જો તો ખરી, આ દોયરું હંધું, આ હું હંધું કાચની અંદર દોરેલું હે, મસ્ત હંધાઈની આમ છબીયું જેવું રાખ્યું હે. તો મિત્રો, આ છે આપણા ગાંધી બાપુ ને આ છે કસ્તુરબા ગાંધી. મિત્રો, એકદમ મસ્ત હે. તો મિત્રો, અમે પાછા બેસી ગયા એ ટ્રેનમાં અને આપણી ટ્રેન થઈ ગઈ છે હાલતી પણ. તો જો થોડી થોડી આપણી સ્પીડ વધતી જાય છે ટ્રેનની અને જોવો તો ખરી એકદમ લાંબી. તો જો આ ટ્રેન, ઓ ભાઈ, એ ભાઈ, એ ભાઈ. તો મિત્રો, આટલી ટ્રેન તો સભ્ય સફરમાં લાંબી નહીં હોય. તો મિત્રો, આપણે ફાઇનલી આમ મોજ પડી ગઈ છે પોરબંદરમાં રખડીને અને અત્યારે આપણે પાછા ટ્રેનમાં બેસતા જઈએ. ધવલભાઈને મળ્યા, મોજ કરી, જે ઘણી બધી વાતો ચીતો કરી. તો કે મેં એટલો બધો બ્લોગ નથી કર્યો ત્યાં, કેમ કે ત્યાં વળી સાહેબ અમને ખીજાય ને એટલે એ વાંધો આવે. બાકી આપણે કંઈ એમ આમ શરમ બરમ ન આવે, એમ તો થોડી થોડી આવે. પણ મિત્રો, જો એકદમ આ મસ્તનું વાતાવરણ છે પોરબંદરનું અને આપણે પાછા જાયેલા જઈએ છીએ ઘરે. હવે તો ઘણી બધી વાર લાગવાની છે ઘરે પહોંચતા. નાખી લઈ સીન ઠોકી લઈ. જો આપણે પગ ઉપર પગ ચડાવ્યો ને હવે થોડુંક આપણે આમ આમ સીન બીન મારી લઈ. ખબર છે તમારે કહેવાની જરૂર નથી મિત્રો, નથી સારો લાગતો, ભીંદડા જેવો લાગુ છું, તોય આપણે સીન મારવામાં કાંઈ ન ઘટવું જોઈએ મિત્રો. તો એકદમ મસ્ત મસ્તનો આ શેની ફેક્ટરી આવી ગઈ છે. તો ત્યાં આપણે જરીક ઝૂમ કરી લીધું, કેમ કે તમને બતાવવું પડે. ખટારા જો મિત્રો કેટલા બધા આયા, ખટારા ખટારા પીડા હે. તો મિત્રો, કાંઈ વાંધો નહીં, ખટારા ને ખટારા પડ્યા હોય તમે લાઈક કરી દો, મારે લઈ જાઓ. તો મિત્રો, ચાલો આપણી ટ્રેન ફાઇનલી ચાલુ થઈ ગઈ ને આપણે આવી ગયા ટ્રેનની ઉપરના ભાગમાં, જે બીજો માળ હોય ત્યાં મિત્રો, કેમ કે નીચે નીકળી લૂ જ.
અમે ટ્રેનમાંથી ઉતરી ગયા છીએ ને અત્યારે પાછા જવા માંડ્યા છીએ અમારા ઘરની કોઈ. તમે જોવો, અમારી ગાડી જાય છે. તો મિત્રો, આજના બ્લોગમાં તો હે ને હવે આટલું જ રાખી અને હવે મળીશું પાછા જલ્દી નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય. તમે ગુડ મોર્નિંગમાં જોતા ગુડ મોર્નિંગ કા ગુડ નાઇટ ગમે એ હોય, બાય બાય.